આમ જોવા જઈએ તો જેવી રીતે ઘણા સમયથી ચોમાસું છે એ નિષ્ક્રિય હતું ને એકવીસ તારીખથી ફરીથી સક્રિય થયું ત્રેવીસ ચોવીસ અને પચીસ તારીખ આમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયા છે પણ દુઃખની વાત એ પણ છે કે અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં નથી તો વાવણી લાયક વરસાદ નથી તો સાવ કોરું એટલે કે અડધો ઇંચ એક ઇંચ આવા વરસાદો પણ અમુક વિસ્તારમાં નોંધાયે છે હવે એ ખેડૂતો છે કે એને કે હજુ ચિંતામાં પણ હશે પણ હું આપને એ જણાવી દઉં કે આજે પચીસ તારીખ આગાહી પૂરી થાય પણ હવે પાછી નવી આગાહી છે એટલે કે અમે આમ તો રાબેતા મુજબ ઘણા દિવસથી કહેતા આવીએ છીએ એ મુજબ કે આજથી પાછો નવા દિવસમાં પણ નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ રહ્યો છે જોકે છવ્વીસ અને સત્યાવીસ જૂન આ બે દિવસ એવા હશે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની તીવ્રતા ઓછી જોવા મળશે અને જે વિસ્તારોમાં બિલકુલ નહીં હોય એવા વિસ્તારોની અંદર વરસાદ પણ જોવા મળશે પણ એકંદર જોવા જઈએ તો છવ્વીસ અને સત્યાવીસ તારીખ ઘણા બધા ફેરફારો છે એ હવામાનની અંદર જોવા મળી શકે છે અને અઠ્યાવીસ તારીખથી છે એ વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ ગણી શકાય એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર અને અઠાવીસ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ લગભગ ચાર અથવા તો પાંચ જુલાઈ સુધી ચાલે તેવી પણ શક્યતાઓ છે એટલે ચારથી પાંચ જુલાઈ સુધી કન્ટિન્યુ રાજ્યભરની અંદર સાર્વત્રિક વરસાદ છે એ આપણે ગણી શકાય છે એટલે આમ જોવા જઈએ તો હજુ આપણે વાવણી લાયક જે વરસાદ ગણી શકાય અને વાવણી અત્યારે જે આ જૂન મહિનાના એન્ડમાં પણ થઈ જાય છે એ આપણે મોડું નથી જે અમે દરરોજ કેતા આવ્યા છીએ જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે બીજી વાત એ કરવાની છે કે અત્યારે આપણે જોવા જઈએ તો રાજ્યની અંદર અલગ અલગ પ્રકારના જે ખરીફ પાકનું વાવેતર થતું હોય જેમાં કપાસ હોય મગફળી હોય એરંડા હોય સોયાબીન છે અથવા તો તુવેર છે ડુંગળી છે વગેરે આ જે વાવેતર થતું હોય એની અંદર ખાસ જે મગફળી કપાસ છે તો ઘણા બધા ખેડૂતો એવા પણ હશે કે જેને પાણીની વ્યવસ્થા હશે તો ઓરવીને વાવેતર કરી દીધું હશે નહીં હોય એ ખેડૂત મિત્રો અત્યારે આ વાવણીના વરસાદ પડી રહ્યા છે આની અંદર વાવેતર કરતા હશે તુવેર અને એરંડા આ પાક છે એના માટે પણ જો આમ તો સમય ઘણો બાકી છે કેમ કે ઓગસ્ટ મહિનાની અંદર તુવેર અને એરંડાનું વાવેતર છે એ કરવું ખૂબ યોગ્ય રહેતું હોય છે હવામાનની દ્રષ્ટિએ અને જે ઉત્પાદન લેવાનું એ દ્રષ્ટિએ પણ આપણા માટે ખૂબ યોગ્ય છે કે આપણે તુવેર અને એરંડાનું વાવેતર છે ઓગસ્ટ મહિનામાં કરીએ એવી જ રીતે આ વખતે મારે દરેક ખેડૂતભાઈને અપીલ કરવાની છે ઘણા બધા ખેડૂતભાઈઓ છે એ ચોમાસું ચાલુ થાય પછી જુલાઈ મહિનાની અંદર એટલે કે પંદર જુલાઈ પછીથી ગમે ત્યારે ડુંગળીનું વાવેતર કરતા હોય છે આવા હું અહીં અપીલ કરું છું જોકે અંતે નિર્ણય છે ખેડૂતો પોતે લેવાનો છે કે પોતાએ ડુંગળીનું વાવેતર કરવું પણ મારા અનુભવ પ્રમાણે હું સુધી જણાવું કે આ વર્ષે જે છે ચોમાસુ ડુંગળીનું વાવેતર કરવા માંગતા હોય એ ખેડૂતભાઈઓ જુલાઈ મહિનામાં વાવેતર ન કરવું ઓગસ્ટ મહિનાની અંદર કરવું એ એટલા માટે કે જુલાઈ મહિનાની અંદર જો આ વર્ષે વધારે પડતા વરસાદ પડવાની શક્યતાઓ છે ને વધારે પડતા જો વરસાદ પડે તો આપણે ડુંગળી છે એ ફેલ જાય એટલે એ વાતને નોંધ રાખી એ વાતને ધ્યાનમાં રાખી અને ખેડૂતોએ મારી દ્રષ્ટિએ ઓગસ્ટ મહિનામાં ડુંગળીનું વાવેતર કરવું જોઈએ જુલાઈ મહિનામાં ડુંગળીનું વાવેતર કરવામાં ખેડૂતોને નુકસાની આવે તેવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે